નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંઠા વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડના ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચ્યા. કલેક્ટર અને જિલ્લા રજિસ્ટ્રારને કરી લેખિતમાં રજૂઆત. 69 ટન શેરડી કાંઠા સુગર ફેક્ટરીમાં ખેડૂતોએ આપી, તે પૈકી એક પણ ખેડૂતોને શેરડીના પૈસા મળ્યા નથી. અનેક રજૂઆતો છતાં પૈસા મળ્યા નથી. છેવટે ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. બીજી તરફ નાણાકીય વિભાગને લઈને કાંઠા સુગર ફેક્ટરીના ચેરમેન, ડિરેક્ટરોએ આપ્યા છે રાજીનામા. હાલ માત્ર ત્રણ ડિરેક્ટર કાર્યરત છે, જેઓ પણ ખેડૂતોને યોગ્ય જવાબ ન આપતા હોવાનો આક્ષેપ. રિપોર્ટર રાજુભાઈ સુખડિયા, News7.
આપનો પરિચય?
હું મનહર પટેલ, કાંઠા સુગર ડિરેક્ટર. મારું મૂળ વતન ભાંડુપ ગામ છું. હું અત્યારે નિવૃત્ત કર્મચારી છે અને અત્યારે ખેડૂત તરીકે ફરજ બજાવી મારા.
ખેડૂતો આક્ષેપ લગાવે છે કે પૈસા કંઈક શેરડીને ખવાઈ ગયા છે, શું છે આખો મામલો?
ભાઈ, એ લોકોની રજૂઆત બિલકુલ સાચી છે. એ લોકો જે અત્યારે આ જે એ ઠાલવે છે એ વ્યવસ્થિત જ છે, કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગો પુકારેલો ત્રણ ડિરેક્ટરો, મનહર પટેલ, સતીશ માસ્તર અને કાંતિ પટેલ. જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માગતા હતા, અમે બધા ડિરેક્ટરો ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું. માંડી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને કે રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય. અમે રાજીનામું ના મંજૂર કરાયું. અમે પ્રશ્ન કર્યો કે 62,000 ટન ચાલુ સિઝનમાં શેરડી આવી. હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે, તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં. 62,000 ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને 62,000 ટનનો શેરડીનો હિસાબ કાંઈ ગયો? કોઈ જનરલમાં, કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી.
કેટલી કિંમત
ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી. હવે બિચારા જે 62,000 છે તો કોઈ બધા એકદમ ગર્ભ શ્રીમંતો નથી, હેર લાવીને હેર ખાવાવાળા ખેડૂતો છે. હવે આજે એ છોકરાઓનું ભવિષ્ય, ભણતરની ફી કે દવાખાનાની ફી, અમુક ખેડૂતો તો ફાઇલ લઈને આવેલા છે એટલા.
ખેડૂતો તમારા લોકોના રાજીનામા પણ માંગી રહ્યા છે.
હવે એ અત્યારે જાણવા મળ્યું છે કે રજિસ્ટ્રાર થકી કે હજુ પૂરેપૂરા ડિરેક્ટરોના રાજીનામા નથી આપ્યા. અમે ત્રણ ડિરેક્ટરો કેમ નહીં રાજીનામું આપતા હતા? કેમ કે અમે ત્રણ ડિરેક્ટરો થઈને પ્રમુખ, ઉપપ્રમુખને એમની વિરુદ્ધમાં રજિસ્ટ્રારમાં અરજી આપેલી કે આ લોકોની સામે, ભ્રષ્ટાચારીઓ સામે તપાસ થવી જોઈએ, એમને સજા થવી જોઈએ.
કેટલા રૂપિયાનું કૌભાંડ રહ્યું છે આશરે?
અત્યારે ટોટલ શેર ભંડોળ હાથે 153 કરોડનો ફિગર એ લોકો જ આપે છે.